કટકો આલકે ઘોડા, કટકો આલકે.
હવે શું કરો એટલે બે જણા?
દોડું ખાવું, દોડું ખા.
હા, તને બાજરી આ જાર વાટો નહીં મીચો.
ઉભા તો પણ દોડું ખાઈ રહ્યા તો
તું જાર વાટો જા, પેલી જાર વાટ થોડું મોનું જા, કશું વાટું છે ને આ તારનો બેઠો હોય કર.
કાકા તાપ લાગે, તાપ લાગે.
લા જાગ લે, તું બાજરી વાટ થોડું મોનું જાર વાટ.
બે હેડ્યો કે બાપડા
સોનું મોનું તું બેસી રાખ, પણ તને નહીં બેહવા જતો એટલું ઓછું છે.
મને તાપ લાગે.
તું વગર તું વગર વગર બેસી જાય એટલે ના આટે ને મન હાજ.
હો હા, જો તમે તને મોર રાખો.
હા,
હા, મોર રાખું જો.
ઓયથી હલતો ના પાછો, તને કીધું.
હો
અને તું લે દાબ આખરી બાજુ પાછો બાર વાગે આવજે, ઘેર આવતો ને પાછો. ઉવે વરા તરત આવતા રે લે બસ એમાં.
અલ્યા તારી શું અરે રે ને મન એકલા બોલ બોલ કરે છે. એન છોકરો હગવાનો ને એને શું રાખી હારું હારું બેહી રહ્યો છો. એટલે મારે કોઈક વિચારવું પડશે, ધંધો હારો કરશું ને તો આગું થાય ને કે કોઈ નહીં. જમીને લઈ લીધી મારી પાસે.
અને તું લે બાર વાગ્યા સિવાય આવતો ને ઘેર, તને કીધું.
હારું જો
આખરી વાજે પાછો. અને પેલું ઘેર ખાવાનું પડ્યું ટાટું એમ કાલનું ખાઈ રહેજે પાછો આવી.
હું નહીં બનાવ્યું
કોઈ ઘેર જ નહીં તો બનાવવાનું નહીં.
નહીં. હારું હેડો. મારે ટાઢું ખાવાનું, મારે ટાઢું ખાવાનું, મારે ટાઢું ખાવાનું, મારે ટાઢું ખાવાનું.
હે ના, એ તો બનાવ્યું છે ઘેર.
તો એમ કેમ કો ઊંધું ટાઢું પડ્યું?
એ તો તારે એકલા સારું બનાવ્યું છે, તું આઈને ખાઈ રહેજે.
હા, હું આવો હેડો.
હો, અને પેલો કોઈ કચ્ચો જાય ના પાછો રખડવા, વર રાખજે.
હો હો, તમે ક્યાં જાઓ?
હું આવું ગમે છે.
હો
હો.
મારા ભાઈ રહેવું જ નહીં. અરે એ છોકરો તો બાપડા હારો, પણ લાલો કાકો તો ઢાઢું ખાવાનું આલી નહીં રહેવું. હું તો જવું હોય છે હવે, ઊંધું કરવું હવે. ઓય જો હેડો આવું હું તો મારે આબુ હે. નહીં આબુ બે બોરે નહીં આબુ, હું જાઉં. એટલે મારે આબુ હે. તું બેસ, હું આવું. આય ચો હેડ્યો, મારા કાકાને ક્યાં જાવું પડશે, નકર પેલો ચોક ઊંધું કરવા જાહે. મારા કાકાને કહેતા ઉપર
ક્યાં રહેતા હે તે માને તું કાલે ને હેડે હે.
ઓય બાત હે કે દોય ચો ની આજ તો હવે જતું રહેવું હોયથી. ચમ કંટાળી ગયા તા લાલા કાકાજી તો.
ચમ એ તો તને ખોલે લીધો ને, ચમ કંટાળ્યા?
શું ખાર વધારે વધારે કરી હી, બે ત્રણ દાડા ખારું પડ્યું હીરો આલે ખાવા તો એમ તો છે એનું કાતરા કાકા હેડે
એવું કરે હે?
હવે.
તું જો જાતો ના જા, માર ઘરે જઈને બે, હું તો લાલન ઠપકો આલું.
કાતરા કાકા આમ તો મમ માર માર કરે, ના મારે રહેવું હોય.
લે જા, માર ઘેર જા, પેલા ખાઈ રે જા. રોધેલું પડ્યું હે, ખાઈ રેજે.
ના હવે મારે જાવું, તમે જા દો, જા દો, હવે મારે જાવું હે.
તો રોધેલું નહીં. હા, ના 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 જવાય.
હારું
જા માર ઘરે જઈને બેસ, હું હટાઈને લઈને આવું, આપણે રોટિંગ ખાવ.
હારું.
જા માર ઘેર બેસ. કેમ લાલે આવું કર્યું લે? ના ઠપકો તાલવો પડશે. પણ કેમ આવું કરે? એમ છોકરાને સારું સારું રાખે ને ઓન બાપડા ખોડે લીધો તો એ સારું વેટા વેટા કરે. ઠપકો તાલવો પડશે.
તો વળી તડકાનું એવું કાઠું પડે છે કોમે બમે.
વગર
વાલે હા આવરા કાતરે હું કીધું કોક છોકરું હાદવા આવ્યું, પણ આ તો કાતરે નહીં હાર્યા.
કોઈ કણ છો? શું કરો?
કોઈ નહીં, આ ભાળો હાલ તરત કોમે જઈને આવ્યો.
હમ કોઈ આવો, કોઈ વાત છે?
હજી શું કહો?
કોઈ આવો, આવો, ગજબ થઈ જાય એવું છે.
કેમ એટલે હું ઊંધું થાય એમ તઈ તો કહો.
પેલો લાલ લાલ ખોળે નતો લીધો પિન્ટુ, હીરો કે માર તો હવે ને રહેવું, હું બહાર જતો રહું, ચોક બીજા ગોમ રહેવા જતો રહું.
ઓવે કેમ કેમ એવું?
કે પેલા પેલો યાર છોકરો રહ્યો ને યાર સોયલે બેહારી છે કે મન સાર વટાવી ને એવું કરી બધું કામ મન કરાવી કે ખાવાય તને દાડા એ ટાઢવા લે.
હા
હું માર ઘેર બેહવાનું કીધું હે.
ઓહો, લાલ્યો લાલ્યો એટલી બધી હદે પહોંચ્યો?
હવે હું લાવે ઠપકો આલવા જતો પણ તમે હું પાડ્યા ના એટલે હું કીધું તમને કહું.
એટલે હું તો એને હારો ગણતો તો તો હાવ હો ને હાર્યો.
તો હું એ વિચારમાં પડ્યા, હું માર ઘેર હાલ બેઠો પિન્ટુ, હું કીધું માર ઘેર જમું હવે અટાઈનું લઈને આવું પછી ખ.
હા એવું છે એમ.
હવે
હડો લાલ્યાનો કોક વળ તો કરા આપણે, એમને એમ ના મેળા આવે.
તો લાલાને ઠપકો તાલવો પડશે ને.
ભગાય પાવડો આવી જાવ મને.
હા આવરા કેમ?
પાવડો કાતરા જોવે છે, પાડીઓ નાખે.
હા
પણ અત્યારે છે તમારે તો અરડાઈ પી જાય, હમણાં પાયા છે.
એ તો પાયા છે, પણ બીજું ખેતર પડ્યું ને.
પણ કોઈ વસ્તુ લાવવું નહીં, બધું જેટલું એટલું અમારે ઘેરથી લઈ જવું છે.
પણ એ આજનો દાડે આલો, એ તો કાલ લાયો.
હે
આજનો દાડે
હાલ તો બ્રો
કાલ કાલ કરીને ત્યાં એક વર્ષથી એમ કરાવી રહ્યો.
નક્કી કાલ લઈ દેવો.
જા આ પડ્યું છે, લઈ જાઓ.
અને ચમ આજે વય આયા?
એ અમારે થોડું કોમ છે, પેલો લાલ્યો નહીં પેલા ન તો પિન્ટુ ખોડે લીધો, વખો પડાય પડાય કરે,
ઓવે ઓવે
મકો પાડે વધારે.
ના હોય
વધારે વખો પાડે, એટલે કોક વળ કરવો પડશે,
પિન્ટુ એમ કે મારે રહેવું નહીં, હું હવે બહાર જતો રહું, માર ઘેર બેહારે.
તો જઈ ગયો. તમારે ઘેર બેહાડ્યો તો બરોબર, ચોય જતો ના રહે સારું ને.
એ તો કીધું હે પજે પડીને રોતો તો કે મારે હવે કોઈ નહીં રહેવું.
હમ.
તો કોક તો કરવું પડશે.
કોમ તો જબર કરાય. પેલો છે ને એમ તો સારું રાખે, પણ મને બે કોમ કરાય કરાય કરે.
એમ બાપડા સાર ને ખાવાય ઢાઢું આલે લાલ્યો. બોલો
સારું સારું
હડો હડો મોસામ તો બેહો પૈસા હડો
હાલો,
હું ઠપકો આલવા જતો હતો પણ તો ભગવત છે
બેહો હોય.
ભગવાને એન જેવડી ઢૂંઢડી હે.
આપણે બે જણા થામાઈ જાય એક હિંમત.
જો કાતરે પોણે તમે ચોય જાતા હતા? તમને એવા ટાઈમે ભીટકાણો વળી.
હું કરિયાણું લેવા જાતો તો.
તમે અમે તો કરિયાણા મારા ગામમાં કોકનું લેણું બાકી છે એ પૂરું કરવા જતા હશો.
હમ આ તો રોજવી નહીં કે.
એવું એમ
ડોશી ખાવાની આલી હોય ને.
પટી ગયું ચોથ રોજે.
ચમ?
અટાણું પટી ગયું બધું.
તો વાય ને તો મજૂરી કરવી ને બેઠા બેઠા ખાવું છે, કોણ હાલે?
ના ના ભાઈ.
પગે બેહો આગળ પડજો થોડા.
બરાબર તમે
હવે લાલા ઠપકો તાલવા તો આવું જ પડશે.
હમ, પણ લાલે આવું ના કરે.
એ આપણે એ તો આપણે કોઈ નહીં કહેવાનું, આપણે વધારે કહેવા જા ને તો લાલજો આપણે જોડે વાદ કરશે, એક નંબરનો વાદુડો હઈ રહ્યો.
હમ
એ વાત સાચી.
એ તો ખબર, પણ ઠપકો તાલો પડશે.
આપણે
પિન્ટુ રાખશે કોણ? હીરો રાખતો નહીં તો.
આપણે બધા શું કોમ ના? હા
હેડો તાન, હું એ આવું. હું અહીં બેસીને શું કર્યો તાન?
તું હાલ પાવડો લેવા આવ્યું તું હવે એ હોય હારે થઈ જાય છે.
તો તાન હારા કોમમાં તો
તો હો ગાતા આબુ પડે
હમ
હારા કોમમાં સાથ હાલવો પડે. ખેતીનું કામ તો પઈ થાય.
પિન્ટુ બાબડો.
કદી તું હારો કોમ કર્યા નહીં, આજ તો જ સાથ હાલે. જો કે કેવો હશે બેઠો બેઠો ચમ થઈ રહ્યો. હું તો હાસુ કહું, હવે જતા રહો. હવે પાવડો પડ્યો અને જેમ કાલ આવી જાજો પાવડો ને તો આ નવો લાવજો રહો.
હા,
હવે વસ્તુમાં આવવા માર ઘેર ના આવતા પાછા હોય. હું જેટલો હારો છું ને એટલો ભૂંડો છું પાછો.
આ તો ચોખ્ખા શબ્દ ના પાડે ને ભાઈ. હારું હેડો તો
પણ ભગત તમારે આવું શું લાગો હેન?
કાતરે દાડી દાડી કોઈ હાલે?
હમ
દાડી આપણે વસ્તુ માગવા જે વસ્તુની જરૂર હોય એ લાઈન મેળવવું પડે, કોઈ દાડે કોઈ ના હાલે.
દાડે તો કોઈ ના આવે. તમે લાવતા રહો તાન
અમારે લાવો લાવો પણ વિખરી જાય છે.
છડો તો હવે આગેવાનને વાત કરશે તો બધી હીરા કોક વાર કરશે
બધા ભેગા કરો હેડો.
તો બધાને ભેગા કરવા પડશે. આગેવાનને કઈ હીરા બધા ભેગા કરશે.
પણ આગેવાન સી ચોકણ ચોકણ હશી હાલ.
બાજુ હાલ તો ગમો હશે.
હોવે ને વહેલા તચ્યા તા કે ગોમમાં જ આવું છે.
હાલ તો ગમો હશે.
હો, પંચાયતમાં કોક કોમ.
આ બધું વેટાઈ રહેશે. આ એકલું લેવું સો પડ્યું નીકળવાનું. ખાઈ ગયો ખાઈ ગયા. આ તો બધા સારવાળા તો મારા હેડા કેટલા ખાઈ ગયો. તાળો બંધ કરી દેવું છે. કોણ આવે છે? પણ ગાયો આવે, ગાયનો બાપ આ આવે ને તો એને આવી ગઈ. સારીયા વાળાને હવે બંધ કરી દેવા છે કે હવે ના આવો. ઉખાડો મિલી મિલી જતા રહી. મારા ચલા ડોકા ખાઈ ગયો એટલે હેડા આખા ના આવી. આ તમ તો નહીં ખાધા ચોપા હમો ગાધા વધારે નહીં ખાધા.
તો ફરવાઈ દો થોડો, કાઢા હોય તો વળી. ના ના, આટલા તો નહીં કાઢા. હા, પેન્સિલ કરે દેવી કોરે મોરે, કોઈ આબાદ નહીં દેવન. હવે પેલું મકાજ આવ્યો ભગાઈ ઘરે ડોલ લેતા આવ્યો. થોડું ખાતર પૂંછી નાખું, ચીકુડી પૂંછી હતી, ખાતર નાખું તો એડા પોકરી ગઈ. આ કેમ રાવણું જમાડ્યું હે? તારનું રાવણું જમાડ્યું હે.
આવરા.
હા હા, આવો.
આવો આવો.
આવે.
ચમ બેઠા વગર તારના?
શું કરે ભાઈઓ ભેળા કરીને બેઠા
માર ગમે.
કોમ હતું
હતા ને, નરવા હતા તે.
મને ડોલ આલજો, ડોલ આલજો.
તમારી યાદ બધા માગવા જ આવે છે.
શું કરે તા? અમારી ભિખારીઓ કરતા અરે વધારે આવે છે.
એટલે મારે ઘરે પડી રહી નથી લેતા હો. હું ખેતરમાં ડાયરેક્ટ મારો છોકરો નાખવા આવ્યો તો ને બાઈકમાં ઠેલી એટલે.
એવું એમ?
હા,
આ પડી લઈ જતા.
આવડી તો સાલ છે. તે બધા બેઠા હો ભેગા વગન તારના.
અમે લાલાને ઠપકો હાલવા જવાના છે.
શેનો શેનો?
વખો પાડે પેલા છોકરાને.
પિન્ટુ વખો પાડે છે.
હમ એનો એના એના છોકરાને તો કશું ના કહેતો.
ઉવે
પેલો બીજો હતો હીરો ને,
હોય.
ઉવે
ચમ તે એને કાઢી દીધો?
કાઢે નહીં, હાથે કે મારે જતું રહેવું છે.
પણ એ તો અમે હો કાઢ્યો.
કેમ લે?
ચમ તમે ચમ એમ એવું વિચારો એનું?
તાણું અમે શું કોમ કરતો હતો? મફત જ ખાતો હતો ને.
ઈરે બધું કામ કરતા તમને તમને શું થાય એનું?
એટલે ઈ તો ઈ તો હીરો છે ને, અત્યારથી બધું કામ કરે, મોટો થાય ને હાલ શું આવશે?
આ કાઢી દીધો, ભલે કાઢ્યો.
ઓય, કેમ
તાણી અમે મારા છોકરાનું ખાઈ જાતો, લેટવો હતો, ક્યાંથી બધું સોરી જાતો.
હા, ચમ આવું બોલે છે?
એવું એમ?
છોકરાનું આટલું કોઈ ના રાખતો.
એટલે માપે રે છોટો ચમ કીધો એન એન છોટો ચમ કીધો?
કાતરે
એટલે કાંટે માપેલો ને ની મજા આવે પછી.
માર હીરો રે ને માર ઘણું કામ કર્યું છે ને, છોકરો હારો છે.
કાતરે
તો તમે શું બંધાયું? કોઈ કોઈ આટલું લઈ આલતા રૂપિયાનું?
ઉવે રોજ અમારી આવતો બેહવા.
મારી કાં તો નકરા સફરજન લઈ જાતો.
ઓય, હવે ચપ્પાડવા પડશે ને કાર્ય હમણાં હોય ને હોય, હમણાં વાત કરશી હમણાં આર્યા.
કા જલેબી ફાફડા આખું બધું લઈ ગયો તો જબલે જબલો.
તમે ખાયો કદી તને ખટાતો નહીં હોય હીરો. ઉવે
એ તો અમે તારા ઘેર ચબલા ચબલા ભરેલા હશે, તાર ડોહી લેટવી છે કે
ઉવે
એ અમે તો બધું લઈ આવે, તમે કશું નહીં લઈ આવતા આટલું.
કઈ કઈ પાડા જેવા થઈ ગયા બધે બધા.
તેમાં તાર હોય છે તાર મને બે તમે ઉડતા હેડો.
હોજ લે.
ખેતીનું કામ ઓછું કરો.
હું તો છોકરા બાળક ઘણું લાવું.
તમાર વાપરો, તમે આવવાના કે નહીં આવવાના?
હમ
પિન્ટુ પિન્ટુ ને બધા ભેગા થઈને રાખવાના છે.
હું તો ચોય નહીં આવવાનો, એમાં કોઈ નવરા નહીં ઈવન આડે.
અમે હાલ સરપંચ બાજુમાં જા, આવતો ના આવે જાવ પડ
હા ને યાર
અમે
વગર ડોલે નતા આવે તો હવે
ઓમે તમે
તમે ડોલ લઈને તાર જે કોમ હોય પટાતા હો, અમે જાતા હો.
ઓમે તમે તો બધા નવરા જ છો, તમે નવરા નહીં.
એટલે અમે તો નરવા નહીં હોય, પણ એવા ટાઈમે ટાઈમ કાઢવો પડે આપણે.
એ કોમથી આવે ને કોમથી આવે, બધા ભેગા જ થયો છો વગનદારના. કોઈ આરા કોમ ભેગા છે?
તો છોકરા હરજો બગાઈ સરપંચ બાજુ.
સારું હારું, તો તમારે કોમ કરો, અમે અમારી રીતે જાતા હો. હવે તમારે ના.
અમે તઈ તમારા વાડે નવરા છે. હા,
ઓહો, હાર જો.
આ બધા ના બોલતો માથા.
આ તો કોઈ ઓછો નહીં, આ તો એટલો બગાડું હે ને તો જેટલું બગાડું કોઈ છે જ નહીં.
હવે પેલો સરપંચ બાજુ જાગજો કરશે.
એ તો બધી આગેવાનને વાત કરે, હીરા કી એમ કરે. આપણે આપણે ડાયરેક્ટ ના નિર્ણય લેવાય.
સારું હેડો હેડો.
હલો.
હા,
કોમ કરો કોમ,
કોમ તો શું કરો? અમાર દાદા
આખો દાડો બાના પૈસા વાપર વાપર કરો, કોક દાડો કોમ કરવા જવું પડે.
આમ અમાર તો અમાર બા પૈસા આલી તને તારા બા પૈસા આલે, તું આ મજૂરી કરીને લાવે.
ઉવે
અમે તે તો આઈફોન લાવવાનો, હું તો આઈફોન લાવવાનો
તે અમે મજૂરી સર, અમે તો મજૂરી કરીને લાવે, તમે તમારા બાના પૈસા વાપરો એમ કહો.
વાપરો જ છે પણ
એટલે તમે બે બે ઓલા પુલા શું કહો?
હા
તમે બે તમારા બાના પૈસા વાપરો છો.
તાર તો બાદ નહીં, તને શું વાપરવા આલે? ઓય
એવું નહીં કહેવાનું હો. એ તો હું તો
તો પેલા લાલ્યા બાજુ રહ્યો છે વળી.
હવે લાલ્યો આખી જિંદગી કામ કરે, મહી નાખે, છોકરાને કેટલું સારું રાખે, હોય તો કશું કશું લઈ આવતો નહીં હો.
એટલે હું તો માર
એ વાંધો એટલું કોમ કરાવે
તો લાલો કાકો હારા હી બાપડા,
તો લાલા કાકો હારા એમ કી હાર્યા ચોક લ્યા.
કોણ કશું ના ખબર પડે.
લાલ્યાની તો હજી ખબર નહીં. હોવે
બધી ખબર છે.
પણ લાલ્યો તને તબેલા રાખવાનું કહેતો હતો.
તો હો
ઉવે
અમાર બાનો જેટલા પૈસા અમારો તો તબેલામાં જવાના આવે છે.
કહેતા તમારે હો
અમે તો વાપરીએ તાર તો પેલા જવાની છે.
જો ને તબેલા તમારે રહેવામાં છે, અમે તો અમારી જાતે કમાઈ છે હો.
શું જાતે કમો? કોઈ દાડો તમારે ભાર્યું છે? પૈસા ભર્યા છે કોઈ દાડો?
વાત તો લે આટલા એમ પેલા ખોડે લીધો ને લાલ કે કશું નહીં રાખતો. હવે શું કરવાનું?
તો અમે લાલ્યો કોઈ નહીં રાખતો.
આ યાર
યાર છોકરાનું કેટલું રાખે તને ના ખબર કો.
હુવે એ તો જોઈએ તો એક દાડ જાતા ને વાંચ તાર જાતા ને તારે લાલ કા એક બોલી હોય ને તો
હે મતલબ આપણા તને યાર એનું તો યાર છોકરાનું રહ્યું તો
શું કરાય? ઊંધું જ છે હાવ. કોમ કે કે લાલ કાવ હારા શું કરવાનું કે?
હવે એનું શું કેવું લે ખબર પડતી નહીં.
સાયકલ લઈ આલવાની.
મારો કાકો તો હવે મને નહીં કેવું ચાલશે, કીધું એટલે આવી ગયું.
ચાલ ના ના કેવું જ પડશે હવે. કે કી હવે?
ચાલશે હવે,
ના ના કેવું જ પડશે, હું ના કીધું.
કહેવા જેવું નહીં બીજું કોઈ નહીં.
આ શું અમુક કહેવા જેવું નહીં, આપણે બે ભાઈબંધ છે, હું કોઈ નહીં કહું.
એટલે અમાર ગરીબ પરિસ્થિતિ તને નહીં ખબર.
હા હા તાર કાકો દારૂ પીવી એટલે ને
હમ ઈ વાનું પૂરું નહીં કહેતો. હું કાયમ વીસ રૂપિયા આલું,
તું ચોટલા આવી વીસ રૂપિયા આલે
કમા નહીં જતો, થોડુંક બચત કરું, થોડુંક હટાણું લાવું, થોડું વીસ રૂપિયા બનાવું.
તાર કાચી હવે ચકદાતા શી પેલા ઝાર વાઢવા
હમ
જોઈને હું તો હેટા આજથી ઊંઝીરો ઘરે.
તમારે જેટલું શું કોઈ નહીં કે
ના રે અમારે તો કોઈ નહીં.
તમે તો બે ભાઈ હોત પણ નહીં, તમારે તો કોઈ
બીજો ચિયો
પેલો નહીં.
ઈ તો મન નહીં ખબર એની તો, હું એકલો જ છું. પેલો માસી મોટો રહ્યો ને એને તો તબેલામાં રાખવાનો હોય.
હમ કોણ તો પેલા
આ પેલો ગામમાં રહ્યા ને પેલા ચિયા જગો કાકો ઈ એના
ઓય બોલો. હા
અહીં આયો.
આ આર્યો આર્યો.
હા, અરે મારો મોટો. અરે તમે બે ઓય ઓય કણ વ્યસન કરો અલ્યા.
વ્યસન નહીં કરતા, વાતો કરો.
બેઠા. આ એટલે સિલ્વર ને એવું બધું ખાતા જ તા હમણે.
જો આટલું તો કશું પડે નહીં.
હું ભાડી જાઉં ને.
કચું કહો કહો કચું કહો.
કચું કો વ્યસન કરો, હું કહી દઉં છું ખાલી. તમે ઘરે આવો.
એ એટલે કે આનું કે આનું
એ ગોડા એ બેજા
શું એટલે તમારે બેન કહી દઉં, લાલા કાકાને કહી દઉં ને
કેને કે આનું કાકા કે
પટા પટા તું પટા.
કાકા કે કાકા કે
કે હવે લા
એ લડો ના લ્યા ભરે ગયો તમે તો. હમ મોટું એ ને એટલે ના કરે ઉધું તું મેં લે લે
તમે ઓર રાખો, હું પકાન હાડી આવું. તમે બે
હા જા જા.
લે ગોડા
કાકાને કીધું ને તો માર ખાય.
ખાઈ જાય હું તો હવે.
સડી ગઈ
મને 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 પકડ.
બાય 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 રડ રોવે હમણાં.
પણ મન થાય હવે.
હવે સડી નહીં કે.
મારા કાકાને કહી દે તો મારા કાકો મને રાખી એટલું કોઈ નહીં રાખતા મને.
આ મારો બનાસકોઠો આ.